નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું મિત્ર પ્રકાશ કંજરે એક નવું શીખીશું, નવું કરીશું. તો અહીંયા આપણે શું કરવાનું છે કે ડે 67માં પહોંચી ગયા છે અને અહીંયા શું છે કે આપણે ફોટાના આધારે રાખીને આપણે શું કરવાનું છે, ઇંગ્લિશ વોકેબ શીખવાની છે. તો ચલો મિત્રો, જો અહીંયા આગળ શું કરવાનું છે, સાથે સાથે તમને રિવિઝન પણ મળી જશે કે કેવી રીતે રિવિઝન કરવાનું છે. અને લાસ્ટ વન જે 10 10 વોકેબ ચાલે છે, 10 10 વોકેબનું આપણે અને પાછળ જે ક્લાસ ચાલે છે એ બધાને આપણે શું કરીશું, રિવિઝન કરીશું. એટલે કે 67નો ક્લાસ ચાલે છે તો 66નું આપણે શું કરીશું, રિવિઝન કરીશું. તો મિત્રો, તમારે સૌથી પહેલાં તમારે શું કરવાનું છે, આ ચેનલને શું કરી દેવાનું છે, લાઇક કરી, શેર કરીને સબસ્ક્રાઈબ કરી દેવા છે, જેથી કરીને દરરોજે દરરોજ તમને ક્લાસ મળી રહે. મિત્રો, ચલો આપણે શરૂઆત કરીએ. તો મિત્રો, અહીંયા આગળ આપણે ડે 67માં પહોંચી ગયા છે. તો ફર્સ્ટ વન વર્ડ આપણી પાસે છે કોમ્પ્લેક્સ. તો કોમ્પ્લેક્સનો મતલબ શું થાય છે? હવે તમારે વિચારવાનું છે કે હવે હું શું કરીશ કે ઇમેજ આપીશ અને ઇમેજના આધારે તમારે જોવાનું છે કે કોમ્પ્લેક્સનો મતલબ શું છે, કે તમે એમ કહેશો જટિલ કહેવાય છે. તો હવે આ ઇમેજને કેવી રીતે તમે કનેક્ટ કરશો મિત્રો? તો તમારા ઘરની ચાવી છે, કોઈ જગ્યાએ તમે ચાવી લટકાવેલી છે, પરંતુ કઈ ચાવી તમારે લેવાની છે એ ખબર નથી. તો તમે શું કહો છો, કોમ્પ્લેક્સ છે. આ સિચ્યુએશન કેવી બની ગઈ, કોમ્પ્લેક્સ. એટલે શું કહેવાય મિત્રો, જટિલ બની ગઈ. કેવી બની ગઈ? જટિલ બની ગઈ. તો હવે કોઈ એમ કહેશે કે જે આપણે અપાર્ટમેન્ટ હોય એને કોમ્પ્લેક્સ નથી કહેતા? હા, એને પણ કોમ્પ્લેક્સ કહેવાય છે મિત્રો. ઓકે, પણ હજુ વાર છે આપણે. તો અહીંયા આગળ જો મિત્રો, શું છે કે 5 ઇમેજ છે, એટલે કે જે આનું આપણે શું કર્યું છે મિત્ર, રિવિઝન કરીએ છીએ. શું કરીએ છીએ? રિવિઝન કરવાનું છે કે કયા કયા વર્ડ આવશે આમાંથી. ઓકે, તો હવે જો ફર્સ્ટ વન અહીંયા આગળ જોઈ લો મિત્રો આપણે. તો હવે આ ઇમેજ છે, આ ઇમેજની મારે ફોટા ફ્રેમ બનાવી છે અને મારી એઝ એ ફ્રેન્ડને ગિફ્ટ કરવી છે. તો એક્ઝેક્ટલી મારે આવી જ ફોટા ફ્રેમ જોઈએ છે કે શું કે એક્ઝેક્ટલી એટલે એનો મતલબ શું થશે મિત્ર? એક્ઝેક્ટલી એનો મતલબ શું થશે? શું થશે? સમાન થાય. શું છે? આના જેવી જ, આના બરાબર જ મારે આવી બનાવી છે. ચલો હવે અલ્ટિમેટલી, અલ્ટિમેટલી એટલે કે આ છોકરીનો એક ટાર્ગેટ હતો કે હું 100 વૃક્ષ વાવીશ. ઓકે, તો એનો ટાર્ગેટ પૂરો થઈ ગયો. અલ્ટિમેટલી એટલે કે સમય પૂરો થતાં થતાં, એટલે કે એના એક વર્ષનો સમય આપ્યો હતો પોતે જાતે, અને એક વર્ષમાં એને અલ્ટિમેટલી એટલે શું કહેવાય મિત્ર? અલ્ટિમેટલી એટલે કે છતાં એના પરિપૂર્ણ થઈ ગયું. શું થઈ ગયું? મતલબ આખરે અંતિમ સમયે આખરે એને શું કર્યું? એનો ટાર્ગેટ પૂરો કરી લીધો. હવે જુઓ, હવે ત્રણ મિત્રોના સપના હતા. કયા સપના હતા? કે એને માઉન્ટ એવરેસ્ટ ચડવાનું છે. તો એને માઉન્ટ એવરેસ્ટ ચડવાનું શું કર્યું? સપનું ફૂલફિલમેન્ટ કરી નાખ્યું. તો ફૂલફિલમેન્ટનો મતલબ શું હશે કે પરિપૂર્ણ કર્યું. શું કર્યું? પરિપૂર્ણ કર્યું. તો મિત્રો, અહીંયા પરિપૂર્ણ કરવાનો મતલબ શું થાય છે? કોઈ પણ તમારો ટાર્ગેટ હોય એ પણ પરિપૂર્ણ ફૂલફિલમેન્ટ કરી શકો છો. હવે જુઓ ઓસ્ટેરિટી. હવે આ મતલબ શું છે કે આ છોકરીએ કંઈ એવું કંઈક કર્યું હશે, શિક્ષકને થોડીક મસ્તી મજાકમાં કંઈક કીધું હશે, તો હવે પ્રશ્ન એવું કર્યો કે શિક્ષકે આને સજા આપી કે તારી હાઇટ ઓછી છે, એટલી કઠોર સજા આપી કે તારી હાઇટ ઓછી છે તો તું આ ક્લાસમાં બેસીશ નહીં. તો ઓસ્ટેરિટીનો મતલબ શું થશે મિત્ર? કઠોરતા. શું થશે? કઠોરતા. શું થશે મિત્ર? કઠોરતા. એટલે કઠોરતા એટલે મતલબ ઓસ્ટેરિટી. ચલો હવે જોઈએ મિત્ર, પતિ પત્ની છે, સંસારનો નિયમ છે અને સંસારનો નિયમ છે કે કોઈની ગલતી હોય, કોઈની પણ ભૂલ હોય તો કોણ સ્વીકારે એ આપણી પાસે હોતું નથી. તો ફોલ્ટ એટલે શું થાય છે? દોષ. આ પતિ પત્નીમાં ઝઘડો થાય છે, કોનો ફોલ્ટ છે એ હજુ સુધી મળ્યો નથી. એટલે કે ફોલ્ટ એટલે કે કોનો વાંક છે, આપણે કે છે કોણ દોષી છે. ઓકે, ચલો હવે તમે મિત્રો ગમે એટલા થાક્યા હોય, ગમે એટલી જગ્યાએ મતલબ ફરીને આવ્યા હોય, મતલબ તમારું એઝ એ હેડેક, મતલબ ગમે તે વસ્તુ હોય, ઓકે, તો તમે શાંતિથી કે સ્પામાં અથવા તો તમારી માતાના ખોળામાં તમે જ્યારે માથું નાખો છો ને ત્યારે સેટિસ્ફેક્શન મળે છે, કે સંતોષ મળે છે, શાંતિ મળે છે. તો અહીં આગળ સેટિસ્ફેક્શનનો મતલબ શું થશે? સંતોષ થશે. શું થશે મિત્રો? સંતોષ થશે. હવે અહીં આગળ 4-5 વર્ડ આવશે. સાયલેન્ટ આવશે, કામ આવશે, પછી શું આવશે? બીજો કયો વર્ડ આવશે? સેટિસ્ફેક્શન એટલે કે સંતોષ થાય છે, કામ એટલે કે શાંતિપૂર્ણ વાતાવરણમાં સંતોષ થાય છે. ઘણા બધા વર્ડ આવે છે, પરંતુ આપણે શું કરવું છે? પર્ટિક્યુલર ઇમેજ લેવાની છે, પર્ટિક્યુલર ઇમેજની સાથે સાથે જોવાનું છે મિત્રો. ચલો હવે એક બહુ મસ્ત ઇન્ટરેસ્ટિંગ સ્ટોરી છે, એઝ એ કે ખાનદાન ઘરની છોકરી છે. ઇન્ટિગ્રિટી એટલે મતલબ કે ખાનદાની થાય છે. ઓકે, એના પપ્પા છત્રી આપે છે કે ફર્સ્ટ પ્રાયોરિટી તારે કોને આપવાની છે? અબોલ જીવને આપવાની છે, કે એનિમલ ફર્સ્ટ પ્રાયોરિટી આપવાની છે. તો ચાલુ વરસાદમાં છોકરી પોતે જ છત્રીની નીચે સાથે સાથે એના પાલતુ કૂતરાને પણ શું કરે છે? વરસાદથી ભીંજાતો બચાવે છે. તો ઇન્ટેગ્રિટી એટલે ખાનદાની છે. ઇન્ટિગ્રિટી એટલે અખંડિતતા પણ થાય છે. શું થાય છે મિત્રો? ખાનદાની થાય છે. સાથે સાથે શું થાય છે? અખંડિતતા થાય, અખંડિતતા થાય છે મિત્રો. ચલો હવે બહુ મસ્ત એક્ઝામ્પલ લઈ શકું. એક સ્કૂલે જાય છે છોકરાઓ. હવે છોકરાઓ સ્કૂલે જાય છે તો જે ફોટોગ્રાફર છે એટલે આશ્ચર્યચકિત થઈ ગયો અને વખાણ કરવા માંડ્યો કે આવો પણ મિત્ર હોય છે. તો વખાણ કરવા, તો એનો મતલબ શું થાય છે? ઇન્ક્લેશન્સ થાય છે. મતલબ શું થાય છે? વખાણ કરવા. વખાણ કરવાનો મતલબ શું થાય છે? ઇન્ક્લેશન, INCLINATIONS, ઇન્ક્લેશન્સ. ચલો હવે જો ડ્રાઈવ, ડ્રો, ઓકે, તો મતલબ ડ્રાઇવિંગનું આપણે શું કર્યું? ડ્રો કર્યું. બસ, કોઈ આમાં શીખવા જેવું નથી. મતલબ એઝ એ પાસ્ટમાં મતલબ વર્બ થર્ડ ફોર્મ લઈ શકે છે. ઓકે, તો ડ્રો. ઓકે, ચલો મિત્રો, હવે આપણે શું કરીશું? અત્યાર સુધી જે પણ વોકેબ જોઈએ છે તમારે શું કરવાનું છે? રિવિઝન કરવાનું છે. ઓકે, તો અહીં આગળ શું ઓસ્ટેરિટી આવશે, આનું કોમ્પ્લેક્સ આવશે, આનું શું આવશે મિત્રો? ફૂલફિલમેન્ટ આવશે, આનું શું આવશે? આનું શું આવશે? શું આવશે મિત્રો? યાદ કરો તો. હા, અલ્ટિમેટલી, રાઈટ, યસ. અને આનું શું આવશે મિત્રો? એક્ઝેક્ટલી. તો એવી જ રીતે આ શું છે? 67ના ક્લાસની શું છે? વોકેબ છે. તો તમારે રિવિઝન કરવાનું છે. જો ક્લાસ ના જોયો મિત્રો તો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને લિંક મળી જશે, ત્યાં આગળ જઈને જોઈ શકો છો. તો ચલો મિત્રો, મળીએ નવા ક્લાસમાં, નવું શીખીશું. આપણે ગુજરાતના 1 કરોડ વિદ્યાર્થી મિત્રોને જોડવાનું છે. જય હિન્દ, જય ભારત.